નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠની જે સ્કોલરશિપ પરીક્ષા છે, જ્ઞાન સાધના પ્રખરતા અથવા તો સ્કોલરશિપ પરીક્ષા બે હજાર ચોવીસ, તેની અંદર વિભાગ બી એટલે કે સેટ વિભાગની અંદર સમાજ વિષય એટલે કે સામાજિક વિજ્ઞાન વિષયનું ચેપ્ટર નંબર નવ સંસાધન, આ ચેપ્ટરમાંથી જે મોસ્ટ આઈએમપી કહી શકાય તેવા પ્રશ્ન છે તેનો આપણે આજે અભ્યાસ કરવાના છીએ. તો જોઈએ પહેલો સવાલ, સંસાધનો નો ગુણધર્મ કયો છે? સંસાધનોનો ગુણધર્મ, પેલું સંરક્ષણ, તો કે સંરક્ષણ નો આવે. બીજું છે ઉપયોગિતા, એને આપણે થોડીક વાર સાઈડમાં રાખીએ. અછત, ઉર્જાનો ઉપયોગ. અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન બી કે સંસાધનોનો મૂળભૂત ગુણધર્મ છે તે છે ઉપયોગિતા. કેમ કે સંસાધનોનો ઉપયોગ કરીને જ કોઈ પણ માનવી છે, કોઈ પણ રાષ્ટ્ર છે, પોતાનો વિકાસ કરી શકે છે. આથી સંસાધનોનો ગુણધર્મ આવશે તેની ઉપયોગિતા. નેક્સ્ટ ક્વેશ્ચન કે યુરેનિયમ કેવા પ્રકારનું સંસાધન છે? યુરેનિયમ કેવા પ્રકારનું સંસાધન છે? એમાં ઓપ્શન એ આપણને આપેલો છે કે સર્વસુલભ. સર્વસુલભ એટલે કે એવા પ્રકારનું સંસાધન થાય કે જે બધી જગ્યાએ પ્રાપ્ત હોય. વાત કરી લઈએ હવાની, તો હવા છે પૃથ્વી ઉપર તમામ જગ્યાએ આપણને પ્રાપ્ત થઈ જાય છે, તો એને કહેવાય સર્વસુલભ. પછી બીજું છે સામાન્ય સુલભ, એટલે કે પૃથ્વી પર તમામ જગ્યાએ પ્રાપ્ત હોય પણ આપણે એને મેળવવા માટે થોડીક પ્રેક્ટિસ કરવી પડે અથવા તો થોડીક છે મહેનત કરવી પડે, એ છે આપણું સામાન્ય સુલભ. એટલે કે એમાં આવશે પાણી. પૃથ્વી પર દરેક જગ્યાએ પાણી ઉપલબ્ધ હોતું નથી. નદી કિનારે જાઓ કે તળાવ કિનારે જાઓ તો એવી જગ્યાએ તમને પાણી મળી જતું હોય. પછી ત્રીજું ઓપ્શન છે આપણો એકલ. એકલ સંસાધન એટલે કે એવું સંસાધન કે પૃથ્વી પર માત્ર એક કે બે જગ્યાએ જ ઉપલબ્ધ થતું હોય તેવું. અને છેલ્લો ઓપ્શન છે કે વિરલ સંસાધન. પૃથ્વી ઉપર અમુક અમુક જગ્યાએ પ્રાપ્ત જે થતા સંસાધન હોય તેને વિરલ સંસાધન કહેવાય. તો યુરેનિયમ છે તે પૃથ્વી પર અમુક જગ્યાએ જ પ્રાપ્ત થાય છે, માટે તેનો જવાબ આવશે વિરલ સંસાધન. પછી આગળ ત્રીજો સવાલ છે, મકાનો, સડકો, પુલો અને બોગદા વગેરે કેવા પ્રકારના સંસાધનો છે? તો આ બધી જ વસ્તુઓ છે, મકાન, પુલ, સડક, બોગદા, તે માણસે બનાવેલી છે, માનવે બનાવેલી છે. આથી એનો જવાબ આવશે માનવ સર્જિત સંસાધન. નેક્સ્ટ ક્વેશ્ચન ચોથો, નીચેના પૈકી કયું પરિબળ જળતંગી માટે જવાબદાર નથી? જળતંગી માટે જવાબદાર પરિબળ એટલે કે શહેરીકરણ. શહેરીકરણ થાય, શહેરની અંદર લોકો રહેવા આવે, આથી શું થાય? જળતંગી થાય. પછી છે વસ્તી વિસ્ફોટ, વસ્તીનો વધારો થાય, પાણીની જરૂરિયાત વધારે પડે. એક પણ નહીં, એવો તો જવાબ જ ન આવે. આપણો જવાબ આવશે ઓપ્શન બી, ગ્રામ્ય જીવનશૈલી. ગ્રામ્ય જીવનશૈલી છે એના કારણે જળતંગી થતી નથી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ તે પહેલા તમારી જે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેને પાસ કરવા માટે, એટલે કે એને ક્લિયર કરવા માટે જે વિન પબ્લિકેશન છે તેને સરસ મજાની એક બુક બહાર પાડેલી છે. આ બુકમાંથી જો તમે તૈયારી કરશો તો તમને આ પરીક્ષાની અંદર સો એ સો ટકા સફળતા મળશે, મળશે અને મળશે. આ જે બુક છે તેની કિંમત રાખવામાં આવેલી છે ત્રણસો ને એંસી રૂપિયા, પરંતુ આપણો આ જે વિડીયો છે તેની જે ડિસ્ક્રિપ્શન છે, ડિસ્ક્રિપ્શનની અંદર જે લિંક આપેલી છે ત્યાંથી તમે જો બુકને પરચેસ કરો છો તો તમને એમાં સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળશે, એટલે કે તમને આ જે બુક છે માત્ર બસો એંસી રૂપિયામાં પ્રાપ્ત થઈ જવાની છે. અને બસો એંસી રૂપિયામાં પ્રાપ્ત થયેલી બુક તમારા ઘર સુધી પહોંચી જશે અને ઘર સુધી પહોંચાડવા માટેનો કોઈ પણ પ્રકારનો કુરિયર ચાર્જ તમારે આપવાનો નથી. જોઈએ નેક્સ્ટ પાંચમો સવાલ, કયા કારણે કુદરતી વનસ્પતિની સંરચના અને સ્વરૂપમાં વિવિધતા જોવા મળે છે? જે કુદરતી વનસ્પતિઓ છે તેની અંદર શા માટે વિવિધતા અને સંરચનામાં વિવિધતા જોવા મળે છે? તો એનો જવાબ આવશે સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ. જેમ જેમ તમે સમુદ્ર સપાટીથી ઊંચા ઊંચાઈ ઉપર જશો તેમ જે કુદરતી વનસ્પતિ છે એની સંરચનામાં આપણને થોડોક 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 ફેરફાર જોવા મળશે. તો આપણો જવાબ આવશે ઓપ્શન સી, કે સમુદ્ર સપાટીથી સ્થળની ઊંચાઈ. ત્યારબાદ છઠ્ઠો સવાલ, વધુ પડતી સિંચાઈથી જમીનમાં શું ફેરફાર થાય છે? જો આપણે કોઈ પણ જમીનની અંદર વધારે પડતી સિંચાઈ કરીશું તો એ જમીનની જે ઉત્પાદન શક્તિ છે તે ઘટી જશે. શું થશે? તે જમીનની ઉત્પાદન શક્તિ ઘટી જશે. તો જવાબ આવશે આપણો ઓપ્શન એ. સાતમો સવાલ, જમીન અને જળ સ્ત્રોતને કોણ પ્રદૂષિત કરે છે? તો કે જમીન અને જળ સ્ત્રોતને બિયારણો છે તે ક્યારેય પ્રદૂષિત કરતું નથી, છાણિયું ખાતર એ પ્રદૂષિત કરતું નથી, સિંચાઈના કારણે જમીન અને જળ સ્ત્રોતને કંઈ પ્રદૂષણ થતું નથી. પરંતુ આપણે જે જમીનની અંદર પાકને ઉગવા માટે જે જંતુનાશક દવાનો ઉપયોગ કરીએ છીએ એના કારણે જમીનનું પણ પ્રદૂષણ થાય છે અને આપણે તે પાકને ઉગાડવા માટે જે પાણીનો ઉપયોગ કરીએ છીએ તે પાણી પણ પ્રદૂષિત થાય છે. આથી આપણો જવાબ આવશે ઓપ્શન એ, કે જમીન અને જળ સ્ત્રોતને જંતુનાશકો જે છે તે પ્રદૂષિત કરે છે. નેક્સ્ટ ક્વેશ્ચન આઠમો, રાસાયણિક ખાતરનો લાંબા ગાળા સુધી વપરાશ કરવાથી શું અસર થાય? જો રાસાયણિક ખાતરો છે તેનો જો આપણે લાંબા ગાળા સુધી આપણે તેનો વપરાશ કરીશું તો એ જમીન ઉપર જ પડવાનું છે, અને જમીન ઉપર જો પડશે રાસાયણિક ખાતર તો જમીનની જે ગુણવત્તા છે તે ઓછી થશે, એટલે કે જમીનની ગુણવત્તા ઘટાડે છે. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. ત્યારબાદ નવમો સવાલ, નીચેના પૈકી કયું સંસાધન વિરલ સંસાધન છે? એટલે કે પૃથ્વી ઉપર માત્ર અમુક જગ્યાએથી પ્રાપ્ત થતું હોય તેવું સંસાધન. ઓક્સિજન તો પૃથ્વી પર દરેક જગ્યાએ આપણને મળી રહે, જળ છે તે સામાન્ય રીતે બધી જગ્યાએ આપણને મળી રહે, એટલે કે સામાન્ય સુલભ સંસાધન છે. ક્રાયોલાઇટ છે તે પૃથ્વી પર માત્ર એક જ જગ્યાએ મળે છે, બ્રિટનની અંદર અને યુરોપિયન કન્ટ્રીની અંદર. તો આપણો જવાબ આવશે ઓપ્શન બી, ખનિજ તેલ. જે ખનિજ તેલ છે તે માત્ર આપણને અમુક જગ્યાએ જ મળી રહે છે. કયા કયા દેશની અંદર મળી રહે છે એ તમારે કોમેન્ટની અંદર મને જણાવવાનું છે કે ખનિજ તેલ છે વિશ્વના કયા કયા દેશોની અંદર આપણને મળી રહેવાનું મળી રહે છે, તેનો તમારે કોમેન્ટ કરીને જવાબ આપવાનો છે. ચાલો આગળ નેક્સ્ટ દસમો સવાલ કે જળ એ કેવું સંસાધન છે? એ જળ કયા પ્રકારનું સંસાધન છે? અખૂટ છે, ક્યારે ખૂટે નહીં એવું, અમર્યાદિત છે, સશક્ત છે કે કુદરતી છે? તો આપણો જવાબ આવશે જળ છે તે આપણને કુદરતી રીતે તમામ જગ્યાએ પ્રાપ્ત થઈ જાય છે. તો જવાબ આવશે કુદરતી સંસાધન. ત્યારબાદ આગળનો જોઈએ કે આપણી જે આ જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેના જે ફ્રી અને રેકોર્ડેડ જે લાઈવ લેક્ચર છે તે તમને મળી રહેવાના છે. એના માટે સરસ મજાની ક્વિઝનું પણ આયોજન કરેલું છે. ગયા વર્ષે જે તમારું આ જ્ઞાન સાધનાનું પેપર પૂછાયું હતું એનું સોલ્યુશન પણ તમને આ ચેનલ પર મળી રહેવાનું છે. એના મોડલ પેપરનું સોલ્યુશન અને એની જે બુક છે તે પણ તમે પરચેસ કરી શકો છો. આ જે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા છે તેના જે બે વિભાગ, મેટ અને સેટ વિભાગ, એના જેટલા પણ ચેપ્ટર્સ છે તે બધા ચેપ્ટર્સ અને જેટલા પણ વિષય છે એ બધા જ વિષયના સોલ્યુશનના વીડીયો છે આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં મુકાઈ ગયા છે. તો ફટાફટ ત્યાં જઈને તેને જોઈ લેજો. જોઈએ નેક્સ્ટ. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ જે વિડીયોની લિંક છે તે તમારા મિત્રો સાથે શેર કરજો. જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, કોમેન્ટની અંદર તમને તેનો જવાબ આપવામાં આવશે. તો આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.